હાય રૂપાલ લીધી, હાય રૂપાલ લીધી. હા, લીંબુ કેમ નથી આવતા કહી દો. હા, બીંબી. આપણે જઈએ છીએ વાઈવે અને આપણી વાઈમાં નવું પાણી આવ્યું કે નહીં જોઈ આવીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં જશો? આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને તો ફ્રેન્ડ્સ, આપણે કાલના વિડીયોમાં કીધું હતું કે આપણે માંડવી સોંપાઈ જાય અને સોંપાઈ જાય પછી જો વરસાદ થઈ જાય તો આપણી માંડવી બધું મેળે મેળ પડી જાય. અને વરસાદ થઈ ગયો કાલ, સરસ એવો વરસાદ થઈ ગયો અને માંડવી પણ સોંપાઈ ગઈ. એટલે બે ત્રણ દિવસમાં એ હાયરું પૂરી જાય. હવે એકાદો દિવસ વરાપ દે તો હાથી હાલી જાય અને વરાપ ન દે તોય કંઈ વાંધો નથી. વરહવું હોય તો ભલે વરહે, કાંઈ ચિંતા હે નહીં, બરોબર. અને અટાણે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે પપૈયું પાક્યું છે, જોઈએ હમણાં પાયલને પૂછીએ તો તોડી લઈએ. અને સરસ મજાની માંડવી થઈ ગઈ છે. ખરપતવાર થોડોક છે, એનું જોવાનું છે. પાયલને પ્રિયાંકભાઈ જો અહીંયા ફૂલ લઈને રમે છે અને વાતાવરણ છે એકદમ મસ્ત નજારો છે ને. એ જો એમ કહે છે લીંબુની લીંબુડીમાં સંશોધન કરે છે.
લીંબુનું હાર્વેસ્ટિંગ કરે.
મોટો થઈને એને હે ને સાયન્ટિસ્ટ થવાનું છે કે હા, લીંબુ કેમ નથી આવતા કહી દો. હા, બીંબી. હા, હાલ હવે હાલ.
કાંટા લાગી જાય. બીબી બીબી કરતો.
અને જો અન્ય થોડુંક શાકભાજી હતું, ગુવાર ને ઉતાર લીધું છે.
શાકભાજી હતું જ નહીં.
આ પોપિયું ઉતારવું હોય તો ઉતાર લે, હજી બે દી પાકવા દે.
ગુવાર જરી નહીં, એટલો ગુવાર ઉતરો છે.
એટલો ગુવાર ઉતરો,
દસ રૂપિયાના પાવ કિલો.
દસ રૂપિયા કા પાઉં કિલો. ચાલો તો હવે આપણે ઘેરે જવાની કોશિશ કરીએ અને આપણે જઈએ હજી ઓલી વાડીએ ને પછી ઘેરે જવાની કોશિશ કરીએ.
હવે આપણી માંડવી હવે થઈ ગઈ લીલા લહેરમાં, જોઈ લે.
હવે લહેરમાં આવી ગઈ, હાયરું પુરાઈ ગઈ અને કાલ લગભગ હાલે એમ હશે તો આપણે હાથી હાંકશું, તો એનો વિડીયો બનાવીશું.
હા, જોઈ લે મારી માં, હાલો આવે મારા હાવજ. એ એ માં, હું પડી ગયું? કોશિશ કરી લે ફૂલ ઉપાડવાની. ફૂલ ફૂલ તાર પપ્પાને દઈ દે ફૂલ, કે તાર પપ્પાને કે ફૂલ.
કહી દે.
હમ હા ફૂલ. હાલો કોશિશ કરીએ આપણે જવાની.
સાહેબ નજારો તો જોવ તમે, અટાણે સ્વર્ગ આવી ગયો.
નજારો નજારો જોઈ લ્યો, નજારો કઈ ઘટે નહીં. આપણે જઈએ છીએ વાઈવે અને આપણી વાઈમાં નવું પાણી આવ્યું કે નહીં જોઈ આવીએ, શું કન્ડિશન છે. અને આ નારિયેળીમાં રહી છે મોર, સાત વાગે આવે, એનું ઘર છે અહીંયા. અને મસ્ત મજાનો નજારો છે, જોઈ લ્યો કેમ બાકી. એટલે આપણે જઈ આવીએ, નવું પાણી આવ્યું કે નહીં જોઈએ. માંડવી મસ્ત મજાની ઉગી ગઈ, હાથી હાયલા નથી કેમ કે નાની હતી, વરાપ દીધી નહીં. હવે વરાપ દે તો હાલશે. કનાભાઈ બેઠા છે વા સામે મકાને. ને આ છે આપણી વાય. કબૂતર જોઈ લ્યો, વાટા કરે ઉડી ઉડીને. હમ કબૂતર, કબૂતરાના માળા ના તેન હોય ને બધું હજી સાફ કરવી પડશે. પાણી તો આવી ગયું નવું, ભરાઈ ગયું પાણી આખું. બિચારા કબૂતર મરી ગયા હોય આમાં, શું બચ્ચાનું હોય ને પાણી આવી ગયું હોય ઓચિંતું. આ બધું સાફ કરવું પડશે. આ છે મીંદડા, અમે આને મીંદડા કહીએ. અને આ અમારા તૂટદારની હાર છે ને એટલે આનું સેટિંગ આવતું નથી, હમણાં કરે છે મેળ. જો આવી રીતના હોય. તમારા એરિયામાં આને હાકે કે નથી હાકતા કયો, કોમેન્ટ કરો. આવી રીતના પાંચ ઓલા બનાવેલા હોય. અને અહીંયા છે ને આ મોટું પાટલું છે ને એમાં આ મોટું હાલ છે અહીંયા જ આમાં હમણાં આમાં ફિટ કરે છે મિની ટ્રેક્ટરમાં. આ છે યુવરાજ બસો પંદર, જોઈ લ્યો, સૂર્યવંશીઓ ચામુંડા કૃપા. મયુરભાઈને બે કરે છે ફિટ, જોઈ લ્યો. બરાબર ને? હાલો હવે બધું ફિટ થઈ જાય ને પછી હાલે, પછી તમને બતાવું. આ છે સાપણિયું કહેવાય આને, સાપણિયું. તમે શું કયો એ તો વ્હીલ ના ઓલા કે ન્યાય આવી છે? હા, મયુરભાઈની વાડી હાલે, પછી કાલે આપણી વાડીએ. જોઈ લ્યો, આમાં હાંક્યો પણ થોડોક ફેરફાર કર્યો, ઓલો રહી જતો હતું જો. આવી રીતના થઈ જાય પછી આવું હાલે.
હાય રૂપાલ લીધે, હાય રૂપાલ લીધી. હથોડી માર દેવા. હલો મયુરભાઈ, આજ સેટિંગ કર્યું તા વરસાદ આવી ગયો ને કાલ હવે હાંકવાનું. હેલો ફ્રેન્ડ્સ, તો આપણા બાજરાના રોટલા તૈયાર છે અને દાળ બની ગઈ છે. આમાં તો ભાત છે, આ ચણાની દાળ છે અને આ વર્ષનું તાજું તાજું અથાણું પાયલ કાઢે છે. આપણું જે રૂટીન ડબલું હોય એમાં શું કહેવાય ભાઈ, ડબલું જ કહેવાય
ડબલું જ કહેવાય ને, બીજું શું કહેવાય?
જો
આપણે જેમ બોલતા હોય ને એમ જ બોલાય, એ બોલાય એમ ન બોલાય. જો આપણું અથાણું કેવું થઈ ગયું ને મસ્તીનું. છોકરાને એને કેરી કરતાં વધારે બોળો ભાવે, એટલે મેં આ વખતે કેરી કરતાં વધારે બોળો જ બનાવ્યો. એટલું તો ઘણું. થોડુંક આપણે ગોળ કેરીનું કાઢી લઈએ ને થોડુંક, હા, દબાવીને રાખીએ ને તો એનું બગડે નહીં.
હેલો ફ્રેન્ડ્સ, આપણે બેસી ગયા છે જમવા, બપોરા કરવા. ચણાની દાળ, છાશ, બાજરાના રોટલા અને અથાણું પાયલ લે છે. આપણે લઈ લઈએ હવે. આપણે
હાલો.
Yummy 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 સમય.
મૂકી દે.
ચાલો.